નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાગાદોડીવાળી અને અસ્તવ્યસ્ત લાઇફસ્ટાઇલના કારણે શરીર પર ખરાબ અસર પડે છે. આના કારણે માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક સ્તરે પણ ઘણી સમસ્યાઓ થાય છે. તે જ સમયે એક્સરસાઇઝ ન કરવા અને ખોટા સમયે ખાવા પીવા જેવી આદતોને કારણે આ સ્વાસ્થ્ય સમસ્યાને ધીમે ધીમે મોટી બીમારીમાં ફેરવાઈ જાય છે. જો કે આવી જ એક સ્વાસ્થ્ય સમસ્યા શરીરમાં બ્લડ કોલેસ્ટ્રોલનું હાઈ લેવલ છે અને લસણ અને દૂધનું સેવન કરતી કરાવતી વખતે ત્યારે મિત્રો બેડ કોલેસ્ટ્રોલ ઉપરાંત ટ્રાઇગ્લિસરાઇડનું લેવલ પણ ઓછું થઈ જાય છે. સાથે જ શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ અને ગુડ કોલેસ્ટ્રોલનું લેવલ પણ સુધારે છે. જો કે લસણમાં વિટામિન બી, સી અને સેલેનિયમ, મેગ્નેશિયમ અને કેલ્શિયમ જેવા પોષક તત્વો હોય છે, જેમાં એન્ટીબેક્ટેરિયા અને બળતરા વિરુદ્ધ ગુણધર્મો હોય છે. ત્યારે દૂધમાં protein, calcium, vitamin A, D, K અને ઈ મળી આવે છે. આ ગુણો ત્યારે એકસાથે સ્વાસ્થ્યને લાભ આપી શકે છે. લસણવાળું દૂધ ડાયાબિટીસ માટે પણ ફાયદાકારક છે. જો કે તેનાથી સુગર લેવલ કંટ્રોલમાં રહે છે. દૂધમાં ખાંડના ભેળો કેટલાક લોકો દૂધ પીધા પછી ગેસની ફરિયાદ કરે છે. લસણવાળું દૂધ મેટાબોલિક રેટ વધારીને કબજિયાત સમસ્યાને દૂર કરે છે. આનાથી પેટમાં ગેસ, ખેંચાણ, પેટનું ફૂલાવું અને અપચો રાહત મળે છે. ત્યારે શરદી અને ઉધરસની સમસ્યામાં પણ રાહત આપે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.